સુરત પોલીસ દ્વારા શરૂ કરવામાં આવેલી રોંગ સાઇડની સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત છેલ્લા ત્રણ દિવસમાં કુલ એકસો સત્તર લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીઓ હાથ ધરવામાં આવી છે ઉપરાંત તેઓના લાયસન્સ રદ કરવાની પ્રક્રિયાઓ પણ હાથ ધરવામાં આવી છે અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઇવ શરૂ કરવામાં આવી છે સુરત પોલીસ દ્વારા અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટે રોંગ સાઇડમાં આવતા વાહન ચાલકો સામે કાર્યવાહી કડક અમલીકરણ કરી સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે આ સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત છેલ્લા ત્રણ દિવસમાં કુલ એકસો સત્તર લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તે ઉપરાંત તેઓના લાયસન્સ રદ કરવાની પ્રક્રિયાઓ પણ હાથ ધરવામાં આવી છે સુરતમાં નવા ટ્રાફિક સિસ્ટમને લઈને સુરતના નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા હતા ત્યારે થોડા દિવસ પહેલા રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે ટ્રાફિકનો નિયમ કરતા કંટ્રોલ રૂમની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ તેઓએ શહેરમાં રોંગ સાઈડ જતા લોકો ઉપર કડક કાર્યવાહી કરવા માટેનો આદેશ આપવામાં આવ્યો હતો જોકે આદેશ આપતા સુરત પોલીસ હરકતમાં આવ્યું છે અને આજથી સુરત પોલીસ દ્વારા રોંગ સાઈડ ઉપર ચલાવતા વાહનો ઉપર સ્પેશિયલ ડ્રાઇવ શરૂ કરવામાં આવી છે એટલે કે આ પહેલાં સુરત પોલીસને બ્રહ્મજ્ઞાન થયું ન હતું સમગ્ર પોલીસ તંત્ર નિદ્રામાં ચાલતું હોય તેવું નજરે પડી રહ્યું હતું પરંતુ રાજ્ય ગૃહમંત્રી આદેશ કરતા જ સુરત પોલીસનું તંત્ર જાગ્યું છે અને સુરત પોલીસ દ્વારા હવે રોંગ સાઇડ ઉપર આવતા વાહન ચાલકો વિરુદ્ધ સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે આ સ્પેશિયલ ડ્રાઇવમાં પોલીસ પાસે વાહન ચાલકો સામે નિયમોના ભંગ બદલ વધુ મેમો જનરેટ થતા હશે તેવા ચાલકોના લાયસન્સ રદ કરશે જોકે બીજી બાજુ સુરત પોલીસ દ્વારા અકસ્માતોની સંખ્યા ઘટાડવા અને રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવા પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે તેવી વાત કરી રહી છે આ બાબતને લઈને સુરત ટ્રાફિક ડીસીપી અમિતાભ વાએ જણાવ્યું કે સુરત પોલીસ કમિશનરના આદેશ અનુસાર રોંગ સાઈડની સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે જેમાં સમગ્ર સુરત શહેરમાં અમારી અસ્સીથી વધારે ટીમો કામે લાગી છે એમાં જે વાહન ચાલકો પોતાનું વાહન રોંગ સાઈડમાં ચલાવતા હોય તેઓને સાવચેત કરવામાં આવે છે તેઓને અપીલ કરવા આવે છે કે તમે રોંગ સાઈડમાં વાહન ચલાવીને તમે પોતાના અને અન્ય લોકોની સુરક્ષાને હિતમાં નથી કારણ કે અકસ્માત થઈ શકે છે તેવી અપીલ લોકોને કરવામાં આવી રહી છે તેમણે વધુમાં જણાવ્યું હતું કે તેમાં છતાં જો કોઈ વાહન ચાલક વારવાર રોંગ સાઇડમાં પોતાનું વાહન ચલાવે છે તો તેમના વિરુદ્ધમાં લાયસન્સ રદ કરવાની કાર્યવાહી સુરત ટ્રાફિક વિભાગ આરટીઓ વિભાગ સાથે રહીને કરી રહી છે તે ઉપરાંત છેલ્લા ત્રણ દિવસમાં કુલ એકસો સત્તર જેટલા વાહન ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તે ઉપરાંત તેમનું લાયસન્સ રદ કરવા માટેની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી છે તે સાથે આગામી દિવસોમાં રોંગ સાઇડની સાથે જે લોકો ચાલુ વાહનને મોબાઈલ ઉપર વાત કરતા હોય તેવા લોકો વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તે સાથે ઓવર સ્પીડમાં જતા વાહન ચાલકો વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે એટલે રોંગ સાઈડમાં ફોન ઉપર વાત કરવા અને ઓવર સ્પીડમાં વાહન ચલાવતા એમ કુલ ત્રણ સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે આ ત્રણેય ડ્રાઈવ વાહન ચાલકો માટે જોખમકારક બેજનક અને અકસ્માત માટે જવાબદાર હોય છે જેથી આવા ત્રણેય સ્પેશિયલ ડ્રાઈવ હેઠળ કામગીરી કરવામાં આવી રહી છે અને તેઓના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી અને લાયસન્સ રદ કરવાની પ્રક્રિયા પણ હાથ કરવામાં આવી છે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માન્ય પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર શહેરમાં અત્યારે રોંગ સાઈડની ડ્રાઈવ ચાલી રહી છે આ રોંગ સાઈડની ડ્રાઈવમાં સૌપ્રથમ અમે વાહન ચાલકોને અવેર કરી રહ્યા છે કે તમારું રોંગ સાઈડમાં વાહન ચલાવવાના લીધે તમે તમારી જીવની સાથે સાથે અન્ય વાહનચાલકોના જીવ પણ જોખમમાં મૂકી રહ્યા છો અને રોંગ સાઈડને લીધે જે રીતે અકસ્માતો ધીરે ધીરે વધતા જાય છે એને રોકવા માટે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આ રોંગ સાઈડની ડ્રાઈવની સમજ આપવામાં આવી રહી છે આમ છતાં પણ જે વાહનચાલકો અવારનવાર રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવી અને અકસ્માત માટે જવાબદાર બને છે એવા વાહનચાલકો વિરુદ્ધ છેલ્લા ત્રણ દિવસમાં એકસો ને સિત્તેર વાહનચાલકોના લાઇસન્સ સસ્પેન્ડ કરવા માટે આરટીઓને રિપોર્ટ કરવામાં આવ્યો છે અને આ ડ્રાઈવ એ હજુ વધુને વધુ સઘન બનાવી અને સુરત શહેરના રોડ ઉપર અકસ્માતનું પ્રમાણ ઘટે તેવી કામગીરી હાલમાં સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવી રહી છે આગામી દિવસોમાં હજુ પણ જોખમકારક રીતે પોતાનું વાહન ચલાવો એટલે કે ઓવર સ્પીડિંગમાં પોતાનું વાહન ચલાવવું રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવવું અને વાહન ચલાવતી વખતે મોબાઈલ ફોન પર વાત કરવી એ ત્રણેય હેડ હેઠળ હજુ આ ડ્રાઇવ વધારે સઘન બનાવવામાં આવશે અને આ ત્રણેય ડ્રાઈવમાં તમામ વાહન ચાલકોના લાઇસન્સ છે એ સસ્પેન્ડ કરવા માટેના રિપોર્ટે આર ચોક્કસપણે કરવામાં આવશે